ઓય, આ મોરારી બાપુની કથા બેઠી હતી અહીંયા, તો તમે જોઈ શકો છો. આજે રવિવારે પૂરી થઈ ગઈ છે. આ કેની કથા છે?
મોરારી બાપુ વયા ગયા.
એ એમનો હાલો બોલો.
કરીને વયા ગયા.
તો તમે જોઈ શકો છો, આ બધી કથા પૂરી થઈ ગઈ છે આજે રવિવારે અને પહેલી તારીખ છે બે હજાર ચોવીસમાં કથા હતી, તો હવે પૂરી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો જે આ હનુમાનજીનો ફોટો છે, અહીંયા મોરારી બાપુ બેસતા જોઈ શકો છો. અત્યારે પબ્લિક ખાલી ખાલી અમુક અમુક જોવા આવ્યા છે. જો તમે બધું પંખા બંખા બધું ઉતરવા માંડ્યું છે. હવે મેન છે મોરારી બાપુનું બેસવાનું વાં હતું, જે હનુમાન દાદાનું મંદિર, અલા મંદિર હું સોરી, હનુમાન દાદાનો ફોટો છે અહીંયા, તમે જોઈ શકો છો. અહીંયા મોરારી બાપુ બેસીને કથા વાંચતા. તમે ન જોઈ ને કિશન? હું તો એક
કથા જોઈ હતી, ટાઈમ ન મળ્યો જીવનમાં.
જીવનમાં ટાઈમ ન મળ્યો એમને. હું તો આવી હતી એક દિવસ.
મોય મોરારી બાપુ મળવા આવ્યો, મોરારી બાપુ કથા પૂરી કરીને વયા ગયા.
નથી. હા, એવું છે એમ ને. આ વીઆઈપી સોફો જો તમે, પંખા કાઢીને બધા કરવા માંડ્યા છે કામ. ના ના, કેટલા પંખા છે તો ઘટ, કેટલા બધા પંખા છે. ખુરશીઓનો તો કોઈ પાર નમરે હો. જોઈ લ્યો, આ બાજુ એટલી, ઓલા બાજુ એટલી.
દર્શન જોવું.
તમે જોઈ શકો છો, રેસકોર્સમાં આ કથા છે, બહુ મસ્ત બેઠી હતી મોરારી બાપુની. તો કેવડા તો હનુમાનજી મહારાજ છે, તો તમે જોઈ શકો છો. પગ ક્યાં છે તમે જોવો છો હનુમાનજીના, એક પહાડ ઉપર છે. તમે જુઓ કેટલા બધા મોટા છે હનુમાનજી દાદા, જોઈ લો. અને એના એના બાજુમાં હાથી છે ને સાઈડમાં વાં પણ હાથી છે. તો અહીંયા છે રામ ભગવાન, રામને દોર્યા છે અહીંયા, બહુ સરસ છે.